નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 28 જાન્યુઆરી 2024ને વાર રવિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ લાલ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ 80 રૂપિયાથી 300 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 290 રૂપિયા, ભાવનગર 120 રૂપિયાથી 270 રૂપિયા, ગોંડલ 70 રૂપિયાથી 280 રૂપિયા, જેતપુર 51 રૂપિયાથી 236 રૂપિયા, વિસાવદર 105 રૂપિયાથી 171 રૂપિયા, તળાજા 90 રૂપિયાથી 251 રૂપિયા, ધોરાજી 50 રૂપિયાથી 251 રૂપિયા, અમરેલી 100 રૂપિયાથી 300 રૂપિયા, મોરબી 100 રૂપિયાથી 300 રૂપિયા, અમદાવાદ 160 રૂપિયાથી 360 રૂપિયા, દાહોદ 60 રૂપિયાથી 600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના લાલ ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.